તો વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં સતત વધારો થયો છે. વિશ્વામિત્રી નદીનું લેવલ 27 ફૂટે પહોંચ્યું છે. તો વિશ્વામિત્રી નદીનું ભયજનક લેવલ છે 28 ફૂટ. હાલ 1 જ ફૂટ ભયજનક લેવલ માટે બાકી રહ્યું છે. પોલીસે 450 લોકોનું સ્થળાંતર કરાવ્યું છે. તમામ બ્રિજો પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. જોખમી સ્થળે નાગરિકોને ન જવા માટે અપીલ કરવામાં આવી રહી છે. સાથે જ પોલીસ પણ તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે 1 ફૂટ જ ભયજનક સપાટીથી નીચે છે વિશ્વામિત્રી નદી, જેને લઈને તાબડતોડ પ્રશાસન સતર્ક થઈ ગયું છે અને જે નીચાણવાળા વિસ્તારોમાં વસતા જે લોકો છે તેઓને સુરક્ષિત સ્થળ પર ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વિશ્વામિત્રી નદીનું લેવલ છે તે 26.90 ફૂટે છે અને 26 ફૂટ જ્યારે લેવલ થયું છે વિશ્વામિત્રી નદીનું અને ઉપરવાસમાં જે વરસાદને કારણે ભયજનક સપાટી પર.
આજવા સરોવરે 212ની સપાટી વટાવતા હવે પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યા છે અને વિશ્વામિત્રી નદીનું અહીંયા લેવલ વધી રહ્યું છે અને કેટલાક વડોદરાવાસીઓ એવા જ છે પણ કે વિશ્વામિત્રી નદીનું પાણી જે વધી રહ્યું છે તેને જોવા માટે આવતા હોય છે. કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે અહીંયા પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. ત્યારે ડીએમ વ્યાસ આપની સાથે રેસીપી વ્યાસજી, જે રીતે આ પાણી વધી રહ્યું છે ધીમે ધીમે, ઘણા બધા સ્થળો પર અમે જઈને આવ્યા, પાણી ભરાઈ ગયા છે, સ્થળાંતર પોલીસે પણ કાલે ખૂબ જ સરાહનીય કામગીરી કરી. હવે આજે કયા પ્રકારની કામગીરી?
આજે જે ગઈકાલનો વરસાદ પડ્યો છે 24 તારીખે, એ અનુસંધાને જે સ્થળાંતર કરવાની પરિસ્થિતિ હતી, ગોરવા તેમજ અન્ય વિસ્તારમાં લગભગ 450થી વધુ લોકોને સ્થળાંતર કરાયું હતું. એમની ભોજનની વ્યવસ્થા પણ કરાઈ હતી. આજે મુખ્ય મુદ્દો, આજે 27 ફૂટ પર વિશ્વામિત્રી વહી રહી છે અને 28 ફૂટ એ એનું ભયજનક સ્તર છે. તો અમને ઉપર અધિકારીઓથી એવી સૂચના છે કે જો 28 સુધી એનું સ્તર આવી જાય તો કોઈ દુર્ઘટના ના ઘટે એના માટે ટ્રાફિક બંધ કરવો અને કોઈ તકલીફ ના પડે એવી વ્યવસ્થા કરવી અને સમાથી છેક સુધી તમામ બ્રિજ ઉપર એક પીએસઆઈ તેમજ માણસો અને ટીઆરબી તેમજ સ્થાનિક પોલીસ રાખવામાં આવી છે, જેથી કોઈ અણબનાવ ના બને.
અપીલ તો કાલથી પણ કરવામાં આવી છે કે સ્થળાંતર કરી લો, આવી જગ્યાઓ પર ન જાઓ. શું કહેશો આજના દિવસે? કારણ કે ઘણા લોકો અહીંયા નજારો જોવા આવતા હોય છે.
હા, એ ઓબ્વિયસલી કે બધાને એવું થાય કે ભાઈ સ્કૂલમાં રજા છે તો બાળકોને પાણી બતાવવા લાવે, એ સ્વાભાવિક છે. પણ એ અમુક સ્તર સુધી જો 28 ભયજનક સપાટી આવશે તો અમારે ના છૂટકે એ લોકોને રોકવા પડશે, જોવા માટે બી એમને રોકવા પડશે.
હતા એસીપી ડીએમ વ્યાસ, તેમનું કહેવું છે કે ઘણા લોકો આજે રજાનો દિવસ હોવાથી જાણે નજારો જોવા આવતા છે વિશ્વામિત્રી નદીનો, પરંતુ ભયજનક સપાટી વટાવવાને વિશ્વામિત્રી હવે એક જ ફૂટ જ્યારે બાકી છે ત્યારે પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઈને પણ વિશ્વામિત્રી નદીની નજીક નથી જવા દેવામાં આવતા. કેમેરા પર્સન નિકેશ વડાલ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.